તો તમે જે ઉપર પોસ્ટર જોઈ રહ્યા છો એ પોસ્ટર એની અંદર જે સ્ટાઇલમાં ફંટ છે એ મેં કઈ રીતે એડિટિંગ કર્યું છે અને તમને આ વિડીયોની અંદર એવું એડિટિંગ તમારે થંબનેલ આપણું બનાવવું છે કોઈ પણ વિડીયોનું, તો તમે આવું થંબનેલ કઈ રીતે બનાવી શકો છો અને કયા એપ્લિકેશનમાં બનાવવાનું છે અને જે આ ફંટ મેં એડ કર્યા છે એ ફંટ તમને ક્યાંથી મળશે, એટલે કે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર મિત્રો ખાસ મેં શેર કરી દઈશ. તો વોટ્સએપની લિંક આપણા વિડીયોની નીચે આપેલી છે. બીજા નંબરમાં કે વોટ્સએપને જે ફંટ છે મતલબ ગુજરાતી, એને આપણે કન્વર્ટ કઈ રીતે કરવાના છે અને આ એપની અંદર કઈ રીતે આપણે એડ કરવાના છે. મિત્રો ખાસ નોંધ કે આ એક પિક્સલ લેબ નથી. આ મેં તમને પહેલાં વાત કરી કે કાઇન માસ્ટરની જે નવી પ્રોડક્ટ આવી છે સ્પ્રિંગ એપ, એની અંદર જ મેં થંબનેલ બનાવ્યું છે, જેની અંદર વિડીયો એડિટિંગ પણ થાય છે અને થંબનેલ એડિટિંગ પણ થાય છે. તો લાઈવ પ્રૂફ સાથે આ વિડીયો બનાવ્યો છે, કન્ટિન્યુ વિડીયોમાં ખાસ બને રહેજો. સૌથી પહેલાં તો અહીંયા એપને મિત્રો અહીંયા તમને દેખાડી દઉં કે કયું એપ છે. તો એપ તમે મિત્રો ખાસ જોઈ લેજો. તો અહીંયા એપ તમે તો ચલો અહીંયા આપ આપ જોઈ શકો છો એપ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. આ છે એપ જેનું ખાસ મિત્રો જોઈ લેજો, સ્પ્રિંગ એપ છે અને આઇકન તમે ખાસ જોઈ લેજો. તો આ જે આઇકન છે આપણે એના ઉપર ક્લિક કર્યું છે એપની અંદર, બરાબર. જુઓ અહીં હવે આની અંદર જે મારો વિડીયો એડિટિંગ કરેલો છે તમે જો એની ઉપર પણ મેં જય ગોગા મહારાજ લખેલું છે સ્ટાઇલની અંદર. હવે એમાં સ્ટાઇલમાં થોડુંક ચેન્જ કરીને પણ દેખાડું થોડું. તો અહીંયા જે ગુજરાતી મેં નામ લખ્યું છે એના ઉપર ક્લિક કર્યું છે અને જે સ્ટાઇલમાં લખ્યું છે એ તમને લાઈવ પ્રૂફ સાથે જો અહીં ચેન્જ કરીને જો અહીંયા ફોન્ટ ઉપર ક્લિક કર્યું છે અને આ બધા જ ગુજરાતી ફોન્ટ છે. તમે જુઓ તો આ સ્ટાઇલમાં અલગ થઈ ગયું. હવે એના વગર અલગ ફોન્ટ જોઈએ તો મિત્રો જો આ અલગ કર્યું છે અને ડન કરો તો આ એક અલગ થઈ ગયું. જોઈ શકો છો મિત્રો આ અલગ સ્ટાઇલની અંદર. અને આ બધી સિસ્ટમમાં તમને કલર ફેરફારની અંદર પણ મિત્રો આવા અક્ષરો તમારે કાઢવા છે તો આ બધા ફોન્ટ મેં એની અંદર એડ કર્યા છે. તમે લાઈવ પ્રૂફ સાથે અહીંયા જોઈ રહ્યા છો, બરાબર. જુઓ અહીંયા તો આ રીતના અક્ષરો કરવા છે તો પણ આ થઈ શકે છે. જુઓ તો આ રીતે તમારે એડિટિંગ કરવાનું છે. આ છે વિડીયો, પણ આપણે ફોટો બનાવવો છે તો ફોટોમાં કઈ રીતે એડિટિંગ કરવાનું છે. તો હવે અહીંયા લાઈવ પ્રૂફ સાથે આપણે અહીંયા અહીંયાથી થોડાક બેકઅપ નીકળી જઈએ પહેલાં તો, અને ફોન્ટ કઈ રીતે એડ કરવાના છે, ક્યાંથી લેવાના છે અને કઈ રીતે કન્વર્ટ કરવાનું છે બધી માહિતી વિડીયોમાં આપવાનું છે. કન્ટિન્યુ વિડીયોમાં ખાસ બને રહેજો. સૌથી પહેલાં તો તમારે મિત્રો છે ને તમારું થંબનેલ લઈ લેવાનું છે. કોઈ પણ તમારે જે થંબનેલ બનાવવાનું, જો અહીંયા અહીંયા ઉપર ઓપ્શન તમને ત્રણ મળે છે. જો અહીં બેકઅપ નીકળે, અહીંયા ક્રિએટ ન્યૂ ઉપર ક્લિક કર્યું એટલે અહીંયા ત્રણ તમને ઉપર ઓપ્શન મળે છે, જો ઓલ, વિડીયો અને ફોટો. તો આ ફોટો ઉપર ક્લિક કર્યું છે અને જે ફોટો છે તો આપણે અહીંયાથી ફોટો પણ લઈ લઈએ. તો મેં અહીંયા કોઈ પણ આ ફોટો લઈ લીધી છે. હવે આ ફોટો ઉપર મારે લખવાનું છે મોટા અક્ષરોમાં કે આપણે જે વ્લોગની અંદર થંબનેલ બનાવીએ છીએ ખોટી મહેનત ના કરશો. તો હવે ખોટી આને આપણે લખવાનું છે ખોટી મહેનત ના કરશો, તો એના માટે આપણે જવાનું છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં.
તો આપણે આવી ગયા અહીંયા ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર એક નવું પેજ આપણે ઓપન કરી લીધું છે અને અહીંયા આપણે સર્ચ કરવાનું છે. તો એના માટે મિત્રો અહીંયા સૌથી પહેલાં તો મારે ડેટા ઓન કરી લેવું પડશે અને મેં અહીંયા ડેટા ઓન પણ કરી લીધું છે અને થોડોક અહીંયાથી બેકઅપ નીકળી જાઉં છું ખાસ. તો ચલો અહીંયાથી બેકઅપ નીકળી જાઉં. હવે અહીંયા આપણે સર્ચ કરવાનું છે ગુજરાતી ફોન્ટ કન્વર્ટર. અહીંયા લખેલું છે, આપ જોઈ શકો છો ગુજરાતી ફોન્ટ કન્વર્ટર, આપ જોઈ શકો છો. વિડીયો ઉપર પણ ખાસ લખેલું તમને દેખાડશે, બરાબર. અને લખતા ના આવડે તો વોટ્સએપની અંદર પણ હું મેસેજ કરીને મોકલી દઈશ કે કઈ રીતે આપણે ગૂગલમાં સર્ચ કરવાનું છે. હવે અહીંયાથી ટેપ સાઇડમાંથી આપણે બહાર આવી જઈએ. અહીંયા પહેલા જ નંબરનું ઓપ્શન છે મિત્રો ગુજરાતી ફોન્ટ કન્વર્ટર એકસો અને ત્રાણું ફોન્ટ તો યુનિકોડ છે, આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ ટાઈપનું પેજ ઓપન થઈ જશે. તો આ ટાઈપનું પેજ ઓપન થાય એટલે પહેલી વાત તો એ મિત્રો કે અહીંયા તમને જે ઓપ્શન ઉપરનું છે આના ઉપર તમારે આ બોક્સમાં ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કર્યા પછી અહીંયા તમારે કપ એકસો સત્યાવીસ ગોતવાનું છે. તો આપ જોઈ શકો છો કપ એકસો સત્યાવીસ લખેલું છે, ખાસ ધ્યાન આપજો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આપણે લખવાનું છે મિત્રો ખાસ તમારા કોઈ પણ વિડીયોનું ટાઇટલ. તો આપણે અહીંયા જે ટાઇટલ છે આપણે પહેલાં તો અહીંયા ખોટી મહેનત ના કરશો ભાગ પાંચ, બરોબર, ભાગ પાંચ કરી લઉં છું. આ રીતે મેં ડન કર્યું છે. હવે અહીંયા થોડાક ઉપર જશો એટલે તમને જે ઉપર ચિત્ર આઇકન દેખાડે છે એને તમારે રિમૂવ કરવું છે. આની ઉપર ક્લિક કરીને આ રીતે તમને જોવા મળે છે. હવે આ તીર છે, આ તીર ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે. હવે ઉપરની સાઈડમાં જુઓ આ જે કોડ આવ્યો છે આ કોડને તમારે કોપી કરી દેવાનો છે. ચલો આપણે કોડને કોપી કરી લીધો છે અને આ કોડને કોપી. હવે આપણે જતું રહેવાનું છે પાછું સ્પ્રિંગ એપની અંદર. તો હવે આપણે અહીંયા આવી ગયા પાછું સ્પ્રિંગ એપની અંદર. હવે જે આપણે અહીંયા જે ટેક્સ્ટનું ઓપ્શન છે આના ઉપર ક્લિક કરી દઈએ અને ક્લિક કર્યા પછી મિત્રો જે આપણે કોપી કર્યું છે આપણે આવી રીતે અહીંયા લાવી દીધું છે. હવે અહીંયા તમને કોડ જોવા મળે છે, ટેન્શન લેવાની જરૂર નથી, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. ગુજરાતી ફોન્ટ આપણે કઈ રીતે એડ કરવાના છે એ પણ તમને જાણવા મળશે. હવે અહીંયાથી તમારે કલર બલર ફેરફાર કરવો છે તો તમે બિંદાસથી કરી શકો. જો અહીંયાથી આપણે કલર આપણે એકદમ લાલ કરી દીધો છે. અહીંયા ફંટનું ઓપ્શન છે, ફંટ ઉપર ક્લિક કરશું એટલે અહીંયા મિત્રો કાઈન માસ્ટર છે, આ સ્પ્રિંગ જે કાઇન માસ્ટરની સિસ્ટમ મળે છે. જો કાઇન માસ્ટરના ફંટ અહીંયાથી તમને મળે છે, અહીંયા અલગ અલગ છે. તો આપણે જવાનું છે my font. આ my font આપણે એડ કઈ રીતે કરવાના છે એ પણ તમને અહીંયા માહિતી આપવાનું છે. તો આપણે એના ઉપર ક્લિક કર્યું છે. તો મેં અહીંયા એડ કરેલા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. વધુ ફંટ આપણી પાસે છે. નેક્સ્ટ વિડીયો આપણે સો ટકા બનાવીશું જો તમને ગમે તો. તો બીજા નંબરના ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે અને અહીંયા જો સ્ટાઇલમાં ફંટ આખા આપણા થઈ ગયા છે, આપ જુઓ તો. હવે એનો જે બોર્ડર કલર કરવો છે તો અહીંયાથી અહીંયા ટેક્સ્ટ સ્ટાઇલ લખ્યું છે એના ઉપર ક્લિક કરીને આના ઉપર ક્લિક કરી અને આપણે ટેક્સ્ટ સ્ટાઇલને આપણે વ્હાઇટમાં કરી લઈએ. તો વ્હાઇટમાં કરી લીધું છે, તમને દેખાય છે મિત્રો. જો આ રીતે વ્હાઇટમાં કર્યા પછી બેકઅપ આવ્યા પછી અહીંયા ગ્લો લખ્યું છે એના ઉપર ક્લિક કરીને એમાં પણ થોડુંક આપણે વ્હાઇટમાં ફેરફાર કરી લઈએ. તો આપણે વ્હાઇટમાં ફેરફાર કરી દીધો છે ને જો આ રીતે વ્હાઇટમાં ફેરફાર અહીંયા મેં કરી દીધો છે.
તો આ એક સ્ટાઇલમાં મિત્રો ફોન્ટ થઈ ગયું છે, આપ જોઈ શકો છો મિત્રો. તો આવી રીતે તમારે એડ લખવું છે તો તમે મિત્રો કઈ રીતે લખી શકો છો. આ મોટા અક્ષરો, જેટલું તમારું એડિટિંગ, જેટલું તમારું ટાઇટલ નાનું હશે એટલો તમારો અહીંયા થંબનેલમાં મોટા અક્ષરો દેખાશે, એટલા સારા દેખાવાના છે. હવે ઘણા બધા લોકો કહેતા હોય છે કે નીચે ફ્રોડ એટલે કે કાળું બેકગ્રાઉન્ડ તમે કઈ રીતે કરો છો? તો હવે કાળું બેકગ્રાઉન્ડ હું અહીંયાથી આપણા જે આપણી પાસે છે એમાંથી લઈ આવું છું અને એ પણ મિત્રો તમને વોટ્સએપની અંદર ગઈકાલે મતલબ સવારે મેં આ એડ મતલબ અપલોડ કરી દીધું છે. આ જોઈ લો આ રીતે. હવે આના ઉપર ક્લિક કર્યું છે અને અહીંયાથી આપણે મોટી સ્ટાઇલમાં કરી લઉં. તો આ મોટી સ્ટાઇલમાં મેં ક્લિક કર્યું છે ને એને આપણે અહીંયા એક ઓપ્શન મળે છે, આના ઉપર ક્લિક કરીને સેન્ડ ટુ બેક. તો આ સેન્ડ ટુ બેક કરી દીધું છે. હવે તમને અક્ષરો કેવા દેખાશે મિત્રો, આપ જોઈ શકો છો. આ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. હવે આને આપણે છે ને એક ઓપ્શન તમને મળે છે, જો અહીંયા એક ઓપ્શન, આની ઉપર ક્લિક કરીને તમારે પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે આ તમારું થંબનેલ તૈયાર થઈ ગયું. હજુ તમારે કંઈ એડ કરવું તો તમે કરી શકો, પણ આપણો આ વિડીયો છે માત્ર ગુજરાતી ફોન્ટ માટેનો. હવે આ ફોન્ટ તો તમે જોઈ લીધા છે. હવે ફોન્ટ મિત્રો અહીંયા કઈ રીતે આપણે એડ કરવાના છે, તો આ ફોન્ટ છે ને મિત્રો અહીંયા જો આપણે જે ફોન્ટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દઈએ અને આ જે ફોન્ટ છે હું અહીંથી બધા કાઢી નાખું છું તમારી સામે અહીંયા ઘણા ખરા, બરાબર. જુઓ અહીંયા તો બધા ઘણા ખરા હું કાઢી નાખું અને ફરીથી કઈ રીતે એડ કરું છું જુઓ અહીંયા ખાસ ધ્યાન આપજો મિત્રો. તો આ બધા ફોન્ટ જો મેં ડિલીટ કરી દીધા તમારી સામે જ. તો આ બધા ફોન્ટ મેં ડિલીટ કરી દીધા. હવે જે ફાઇલનું ઉપર તમને એક ઓપ્શન દેખાય, જો દેખાતું હશે તમને ફાઇલનું ઓપ્શન છે, આ ફાઇલનું ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે જે ક્લિક કરશો એટલે આપણે તમે જે વોટ્સએપમાંથી જે ફોન્ટ ડાઉનલોડ કર્યા છે એ તમને આવી રીતે જોવા મળતા હશે. જોઈ લો, ધ્યાન કઈ રીતે આપવાનું છે, ફોન્ટને તમને કઈ રીતે ખબર પડશે કે કયા ફોન્ટ છે, તો ફોન્ટ તમને જોવા મળશે. જો V R V R V R, આ વીઆરના જે છે એ આપણા ગુજરાતી ફોન્ટ છે. જો આ વીઆર, બરાબર. જો હું સિલેક્ટ કરું છું તમારી સામે તો આ ફોન્ટ મેં સિલેક્ટ કર્યા છે. ઉપરનું ઓપ્શન તમને દેખાતું હશે, પસંદ કરો, એના ઉપર મેં ક્લિક કર્યું છે તો આ ફોન્ટ આપણા અહીંયા એડ થઈ જશે. જો અહીંયા તો પાછા ફોન્ટ આપણા એડ અહીંયા થઈ ગયા છે. તો આવી રીતે તમે આના ઉપર ફોન્ટ એડ કરી શકો છો, બેસ્ટ સારા અક્ષર મિત્રો કાઢી શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ એપ તમારે જોઈતું હોય તો એ કોમેન્ટ કરજો, તમને છે ને આપણે વોટ્સએપ ગ્રુપને શેર કરી દઈશું અને આ જે ફંડ છે એ પણ આપણે શેર કરી દઈશું. લિંક આપેલી છે વિડીયોના નીચે વોટ્સએપ ગ્રુપની અંદર. અને આ થંબનેલ મિત્રો આવી રીતે તમે બનાવી શકો. વધુ કોઈ પણ થંબનેલ સારા આનાથી પણ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે વધુ વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. તો આ એપ્લિકેશન હતું સ્પ્રિંગ, આની અંદર મિત્રો બધું એડિટિંગ થાય છે મિત્રો, બેસ્ટ થાય છે. એવું નથી કે વિડીયો એડિટિંગ, આની અંદર થંબનેલ પણ એડિટિંગ થાય છે. જો અહીંયા આપણી હાલ આપણે થંબનેલ જે બનાવ્યું છે એ થંબનેલ મેં અહીંયા ગેલેરીમાં સૌથી પહેલા નંબરનું અહીંયા ઓપ્શન તમને જો આ થંબનેલ બની ગયું છે, આપ જોઈ શકો છો. થંબ અને તમે જેટલું એચડી બનાવવું એટલું પણ તમે અહીંયાથી બનાવી શકો છો. તો બેસ્ટ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, ખાસ તમારા માટે બનાવ્યો હતો. ઘણા બધા લોકોને ફંડ મળી રહે એટલા માટે આપણે વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણી બધી નવી નવી માહિતી તમારા માટે લાવતા રહીશું મિત્રો.